નામ ગીતા પટેલ, હું ચીખલીથી બિલોંગ કરું છું. આજ હે ને મેં ધોડિયા ભાષામાં તમામે દેખાડે કે હમણી એ જે આદિવાસી બહેનો કે ડાયરેક્ટ સેલિંગમાં જે કામ કરી રહેલા હે ને તેણા આમાંથી આમાં જે ખેતીવાડીના ખાતર અને એ ખાતરથી આજે આમાં ઉલ્લા બધા રિઝલ્ટ દેખાયતા હે. તો તમે દેખાડો અમને હે કે તમે એરી લે જાય ખેતર ભાત રોપેલા હે. તેજસભાઈ, કયા ભાત રોપેલા?
એ જયા.
જયા. ને તેજસભાઈ, તુણા નામ છે બોલની?
મારા નામ તેજસ કુમાર નરદેવભાઈ પટેલ.
હા, તમારે અહીંયા તાલુકો?
ચાલો. આ આમણો તાલુકો ચીખલી.
ચીખલી ને આપણે બધા આને જ હે.
આ નહીં.
આને ને અહીં ઈ બી તમા અમુ જે દેધા ઈ ખાતર, ઈ કંપની બી કાની હે? બરોડાની.
બરોડાની.
હા, ને બરોડાની ઈ પ્યોર ઓર્ગેનિક ખાતર હે. આજે આપણે એરું જાવ ને તો ઘરે ઘર બીમારી બહુ ચાલના.
હા.
એટલે આપણે ઓર્ગેનિક પર આવવા જ પડી.
આવા પડી.
હા, તો તમે વાપર્યા ને એમાં?
વાપર્યા.
તો કા રિઝલ્ટ જણના?
આ મેં દર વરી મેં ભાત કરી આમાં.
હા.
તે દર વરીમાં મારે આણો ઉત્પાદન એક હવા વીઘા ખેતર આય.
વીઘામાં. હા.
હવા વીઘામાં માણે બહુ બહુ તે 30 મણ કા 35 મણ પીકે જાય.
હા, હા.
પણ એ વાર તો મેં તુમણે હેરી લેમ ના કે ભાત કહા કાંઈ કંટી કહી કાઢ લી આય. ત્યાં પરથી આપા રિઝલ્ટ ખબર પડી જ જી કે કુલાક ભાત પીકી. તે અહીંયા એ વખતે માં લાગે જાય કે 60 મણ તે નહીં પણ 100 મણની મેરે મેરે ભાત પીકી.
હાય, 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 કા વાત કરે?
હા.
હવે તું હેર આપણી ભૂમિ તો ખાલી વાપર્યા, તો તુને કંટિયા હેર જોયા એમ ની તું?
કંટિયા કા એ ફૂટી જેરી લેમ ના, કુલીક ફૂટ आहे તે.
હા. ખરો ફૂટ, આમો ફૂટ આવન્યા ત્યાં દેખાય.
હા, આમુ દર વખત આપુ ભાત કરું તો આપણે ભાતામાં બહુ બહુ તે 20થી 25 ફૂટ આવે, પણ ઈયા વખતે એ ફૂટ ગણે તે 60થી 65 ફૂટ आहे.
આવન્યા.
હા.
હવે તું વિચાર કર, આપણે વાળા હાંખે ને કે ખાતર લાખી લાખી લાખીને ભોંગી ચાલના.
હા.
ને બાચકામાં જ સમજે.
બાચકામાં જ સમજે, દોરામાં ના સમજે.
ઉલ્લા એક ખાતર 5 વીઘાયા. તું વિચાર કરા, ખાલી 5 વીઘાયા ઉલ્લા ખાતર. ને તમા ઉલ્લા ઉત્પાદન દેતું હોય તે ઈ વાપરાય કે ના વાપરાય?
ખાસ વાપરવા જ જોઈએ ને. મેં તે આખે કે આપણે વાણે તે હવારના કામે જાય ને હાંતી આવે, 200 રૂપિયા રોજ લાવે.
હા.
200 રૂપિયા રોજમાં તમે ઓલા બધા ખાતર લાવે, મોંઘા ખાતર લાવીને ત્યાંમાં પૈસા વેડફે, આના કરતા તો ઈ સસ્તા પડે કે નહીં?
ઈ જ પડે ને સસ્તા.
હા.
તો પછી?
તે અહીંયામાં તમે વીઘામાં ખાલી 250 ગ્રામ લાખું નાય, અછેરી જ લાખું ના.
હા. હા, અછેરી.
અછેર વીઘામાં લાખે તો તમે અછેરનો એવો પ્રકોપ તમે એરી જ લેતો આહે કે કહક આહે.
તે જ ને.
તે તમે હા, આપણે વાળા તો મેં તો ખાસ આખું માંગે કે આપણું ઢોણિયા જુલ્લે બી હોજે, જુલ્લે આદિવાસી હોજે, ત્યાં તમે આખો દી 200 રૂપિયામાં કામે જાય ને તમે ખાતર આયા એક ગુણના 1700 રૂપિયા, એક ગુણના 1200 રૂપિયા અહા ઉફિયાવા.
આપણે વાળા આખું માંગે બધા. હા. હા.
આના કરતા તે પાછી 250 ગ્રામ એક વીઘામાં વાપરતા કા વાંધો હોય?
હા, ને એક વીઘા ખાલી 6 રૂપિયા
હા. હા, ને તી પેલા ખાતર આયે પૈસા બચી તી તુમણે પોહા તુમી ખાવાડે તી હાજર કે ના?
તો પછી સાચી વાત ને.
તુમણે ઘરમાં હાજા જ પડે કે ના કે આ જુલા પૈસા બચુલા તો તુમણે જ કામ આવું ના, અમને થોડી કામ આવું ના.
આપણે વારે છે ને ગણતરી ના કરે.
ના કરે, ના કરે.
ને લાવીને બાચકે લાખી જ દે.
લાખી જ દે.
બસ. પણ ઈ ખાતરથી તમે બીમાર બી ના પડાય.
ના.
કેમ કે પ્યોર ઓર્ગેનિક.
ને એ બી તમે ઈ ખાતર આયે પ્રકોપ તમે એ રીતે લેજો કે આજ કુલા વર હવે આપો એટેક કહો કે એરેલા આઈકેલા કા? ના આઈકેલા. ને એમી તે તમે ઘરે ઘર તમે એરા કે આજ
તેજસભાઈ, એ કંટિયા તું એલે ની?
હા, કંટિયા ભરાવદાર ને કુલ્યાક લાંબિયા કંટિયા.
ભરાવદાર.
ઉલ્યા, ઉલ્યા.
તો પછી હવે તમે વિચાર કરો, એ કંટિયા હજુ તો ચાલુ જ ને. હજુ તો તમને પીકી ને, ઓ વજનદારમાં હો ભાતનો વજન બહુ આવે.
બરાબર આવે ને. આપણે દેખે, આપણે તે બધા જ, આપણે તે બધે ડોબે વાણે. તે આપણે તે પુડેટ્યા હા જોઈએ. અહી ફૂટ આવી તે પુડેટ્યા હા હંગરી કે ના?
સાચી વાત, સાચી વાત.
હા.
એકદમ સાચી વાત.
આપણે ખાતર એ પેલા જ ખાતર લાખ્યા કરતો, એ અહી ફૂટ્યા આવની જ ના મળે તે પુડેટ્યા કાથે હંગરું ના?
હંગરું ને.
પાઠી પુડેટ્યા આપણે વેચાતેલા એક પુડિયા 5 રૂપિયા.
ને ઈ ડોબે ખામ ને, તે દૂધો આપણે ખાવ કે નહીં?
હા, ખાવ કે નહીં?
ઈ ઓર્ગેનિક ખાવાડે તો એ આપા હાજા રહી કે નહીં?
હાજા જ રહી કે નહીં?
તો પછી એટલે કોયા બી ખાતર જોઈએ છે તે તેજસભાઈનો સંપર્ક કરજા. તેજસભાઈ, તું નંબર બોલા.
9714881109.
તેજસભાઈની દુકાન રાનકામાં જ હે, રાનકામાં નવ પશુ હા, કોઈ અહીંયા બી ખાતર જોઈએ તો સંપર્ક કરજા અને મારો નંબર બી ત્યાં દે, 9428377615.
નવ પશુ આહાર.
ગીતા પટેલ, રાનકા જ મારે રહેવાનું છે. મારા પર બી કોઈને ખાતર જોઈએ તો મને બી ફોન કરજો અને તમને જે ટાઈમે જે તે ટાઈમે અમને તમને માહિતી પણ આપશું. તો ધન્યવાદ.
ધન્યવાદ.